સમાજના ચૌદ અંધ વ્યક્તિઓએ મક્કા અને મદીના ખાતે ઉમરા કરીને પરત ભરૂચ ખાતે આવી પહોંચતા આ તમામ અંધ વ્યક્તિઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું મુસ્લિમ સમાજના વ્યક્તિઓ માટે સાઉદી અરેબિયામાં આવેલા મક્કા મદીના ઉમરા કરવા પર જવું એક ખૂબ જ મોટી વાત કહેવાય છે જો કે આંખો વ્યક્તિઓ તો ત્યાં જઈને મક્કા અને મદીના જોઈને તેના દર્શન કરીને પણ ધન્યતા અનુભવતા હોય છે ત્યારે ભરૂચ જિલ્લામાં આવેલા બ્લાઇન્ડ સેન્ટરના અંધ વ્યક્તિઓની ભરૂચના જ સાહિદ કુરેશી નામના વ્યક્તિ બ્લાઇન્ડ સેન્ટરની મુલાકાતે ગયા હતા તે તેમને આ વ્યક્તિઓએ મળતા તેઓ અંધલિપિથી પડતા હોય એટલે તેમણે તેઓને મક્કા મદીના ખાતે ઉમરા કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી તેઓનું કહેવું હતું કે તેઓ ભલે મક્કા મદીનાને તે લોકોને જોઈ નહીં શકે પરંતુ તેને અડીને તેને મહેસૂસ તો કરી શકશે જેથી શાહિદ કુરેશીએ તેમની ઈચ્છા મુજબ ચૌદ અંધભાઈઓ અને એક અંધ બહેન સાથે તેમની ખિદમત કરનારા નવ લોકોની મક્કા મદીના જવા અને આવવાની તમામ વ્યવસ્થા કરીને તારીખ પંદરમી ફેબ્રુઆરીના રોજ તેમને ઉમરા કરવા માટે મોકલ્યા હતા આ તમામ લોકો આજે છવ્વીસમી ફેબ્રુઆરીના રોજ સલામત રીતે ઉમરા કરીને પરત આવતા ભરૂચ શહેરના બિલાલ પાર્ક સોસાયટીમાં તેઓનું ભવ્ય સ્વાગત કરાયું હતું આ સમયે ભરૂચના સામાજિક કાર્યકર અબ્દુલ કામથી શાહીદભાઈ કુરેશી સલીમભાઈ અમદાવાદી બિલાલ પાર્ક સોસાયટીના પ્રમુખ ફારૂક ચાંચવેલવાળા લુકમાન મેરીવાલા આકિબ મુનશી સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર અવી સૈયદ તેલકા ન્યૂઝ ભરૂચ ભરૂચ બ્લાઇન્ડ સેન્ટર પ્રમુખ તરીકે જાવિત પટેલ વાત કરું છું તો અમારો જે પ્રવાસ હતો તે ઉમરાનો પ્રવાસ પંદર તારીખે અમે લોકો બ્લાઇન્ડ સેન્ટરથી પંદર જેટલા બ્લાઇન્ડ મિત્રોને લઈને પ્રવાસમાં ઉમરામાં જવાનું હતું તો એક ચેલેન્જિંગ જેવું અમારા માટે હતું જ્યારે સાઈદભાઈએ અમારું પ્રપોઝલ આપ્યું કે સાઈદભાઈ આપણો મારો પ્લાન આવો છે તો મેં વિચાર્યું કે ઇન્શાલ્લો તાલ આપણે કંઈક કરીએ ત્યાં એ પ્રવાસમાં તમારા લોકોની દુઆ અને અલ્લાહ તાને એટલી મદદ આવી કે જ જય જઈ જગ્યાએ અમને બિલકુલ આસાનીથી કોઈ બી જગ્યાએ ઇમિગેસનથી લઈને જ્યારે રિયાઝુલ જન્ના હોય કે પછી જનરલ બકી હોય કે હજુ રોજા રોજામાં સલામ પેશ કરવાનું હોય અહીંયા સુધી કે તવાબમાં પણ અલમદુલ્લા તવાબમાં પણ અમે લોકોએ દરેક અમારા જે વિકલ બ્લાઇન્ડ છે તે લોકો કાબા ટોલલાને ચૂમીને આવેલા છે અલહમદુલ્લા એટલો અલ્લાહમાં ફસો કરમ રહ્યો અને ત્યાંની પબ્લિક અને ત્યાંનો જે પોલીસ જે છે તેમનો બહુ બહુ સારો સપોર્ટ અને સહયોગ રહ્યો ખાસ આપ લોકોની દુઆ અને આજ રોજ તમારે જે મને સ્વાગત કર્યું તે માટે હું ખૂબ આભારી છું કે આટલો અમારો હોસ્તો બરાયો તમે લોકો આવી અને બિલાલપાકની દરેક દરેક વ્યક્તિનો હું આભારી છું કે જે લોકોએ અમારો હોસ્તલ બનાવીને આટલો પોતાનો બપોર સમય અમારા ચાર સરહ ત્રણ ચાર થયા છે તે ટાઈમ આવીને અહીંયા ઉભારી ને અમારું સ્વાગત મારું ઊભા રહે ખૂબ ખુશ સાહિદભાઈ અને એમની ફેમિલીની જે ખિદમત છે અલમદુલ્લા અલહમદુલ્લા જે એમને ખિદમત અમને સૌડી ખાતે પણ આપેલી છે તે તો એમનું કંઈ વર્ણન કરી શકતો નથી ઓકે અલ્લાહ મને ખૂબ આભાર એમને ખૂબ તરક્કી આપે દીકરોલ્લા અસલામ વાલેકુમ આજ રોજ તારીખ છવ્વીસ પચીસ અને બિલાલમાં શાહિદભાઈ એમપી વાળા એમના તરફથી ભરૂચ બ્લાઇન્ડ સેન્ટરના ચૌદ જેટલા દીકરા અને એક બેનને એમ નવ લોકો બ્લાઇન્ડ અને એમની સાથે પંદર લોકો બ્લાઇન્ડ એમની સાથે નવ લોકો

ત્યારે મોટી સંખ્યામાં બિલાલપાક ના પ્રમુખ એવા ફારૂકભાઈ અને એમના સોસાયટીના તમામ લોકો મોહસીન લુકમાન બીજા ઘણા મિત્રો હતા એમનું નામ એ લોકો એક સુંદર વ્યવસ્થા ઉભી કરી અને આ લોકોનું સ્વાગત માટે આ વિસ્તારના જાગૃત કાઉન્સિલર સલીમભાઈ અમદાવાદી મિનહાસભાઈ અને તમામ નવયુવાન અહીંયા ફારૂકભાઈ બોમ્બેવાલા અહીંયા ઉપસ્થિત રહ્યા અને આજે જયારે અહીંયા અહીંયા સહી સલામત અહીંયા ભરૂચ પધરાયેલા છે તો બહુ ખુશીની લાગણી અનુભવી અને અમારા માટે પ્રાઉડ છે ભાઈ આજે શાહિદભાઈ જે એમપીના ના છે અને ભરૂચ બિલાલ પાકમાં રહીને આજે જ્યાં બિચારા મજલુમ લોકો જે લોકો સપના મેં ના વિચાર્યું હતું કે અમે અલ્લાહના અને અલ્લાહના રસુલના ઘર ને અહમદુલ્લા મક્કા અને મદીનારી તમામ પ્રકારના અડકાનો અદા કરીને જ્યાટો કરીને સહી સલામત આજે ભરૂચ બિલાલ બિલાલ પરત પડેલા છે તો એમની ખુશીમાં આજે સોસાયટી ના રહીશો દ્વારા પાકના એમને અહીંયા ફુલાલ વિધિ કરી ને એમનું સન્માન કરેલું છે અમે તો અલ્લાહ તલા થી દુઆ કરીએ કે શાહિદભાઈ અને શાહીદભાઈ ના તમામ ફેમિલી મેમ્બર ને ને એમની સાથે જેટલા પણ લોકો અહિયાંથી ગયા એ તમામ લોકોને અલ્લાહ તંદુરસ્તી આપે એમની રોજીમાં બળકત આપે અને એમને દિવસ રાત ને દિવસ તરક્કી કરે એવી અલ્લાહ તલા અમે દુઆ કરીએ અસલામ અલયકુમ